DNTV, a leading local news channel of Vadodara.
વડોદરામાં જિલ્લા વિકાસ અધિકારીના અધ્યક્ષ પદે જિલ્લા કક્ષાના 15માં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભારતમાં દર વર્ષે 25મી જાન્યુઆરીએ મતદાનના મહત્વ વિશે જાગૃતિ લાવવા અને નાગરિકોને તેમના મતાધિકારનો ઉપયોગ કરવા પ્રોત્સાહિત કરવા માટે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે વડોદરામાં એમએસ યુનિવર્સિટીની મેનેજમેન્ટ સ્ટડીઝ ફેકલ્ટી સ્થિત પંડિત દીનદયાલ ઓડિટોરિયમ ખાતે જિલ્લા કક્ષાનો મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ દિવસનો હેતુ મતદારોની ભાગીદારીને પ્રોત્સાહન આપી દેશમાં લોકશાહીને મજબૂત કરવાનો છે. રાષ્ટ્રીય મતદાતા દિવસ લોકોને ચૂંટણી પ્રક્રિયા, મતદાર નોંધણી અને મતદાન કરતી વખતે જાણકાર નિર્ણય લેવાના મહત્વ વિશે શિક્ષિત કરવામાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે. આ દિવસ લાયક મતદારો માટે તેમની મતદાર નોંધણીની સ્થિતિ ચકાસવા અને જો જરૂરી હોય તો તેમની વિગતો અપડેટ કરવા માટે રિમાઇન્ડર તરીકે પણ કામ કરે છે. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરાએ મતદાનના મહત્વ પર ધ્યાન કેન્દ્રિત કરી સૌને મહત્વપૂર્ણ મતાધિકારનો ઉપયોગ કરવા હાકલ કરી હતી. વધુમાં ભારત એકમાત્ર એવો દેશ હોવાની વાત કરી જ્યાં લોકોને શરૂઆતથી જ મતદાનનો અધિકાર મળે છે. વધુમાં શ્રી હિરપરાએ જિલ્લા કલેક્ટર બીજલ શાહને લોકસભાની ચૂંટણીમાં શ્રેષ્ઠ કામગીરી માટે શ્રેષ્ઠ ચૂંટણી પ્રેક્ટિસનો એવોર્ડ મેળવવા બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. આ સાથે એમએસ યુનિવર્સિટીના કેમ્પસ એમ્બેસેડરને ચૂંટણી દરમિયાન ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં અસાધારણ કામગીરી કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં નિવાસી અધિક કલેક્ટર બીએસ પટેલ, સ્વીપ સંયોજક ડોક્ટર સુધીર જોશી, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી, પ્રાંત અધિકારી, બીએલઓ, સુપરવાઇઝર, કેમ્પસ એમ્બેસેડર અને પ્રથમ વખતના મતદારો ઉપસ્થિત રહ્યા હતા. પ્રથમવાર મતદારોને ચૂંટણી કાર્ડ આપવામાં આવ્યા હતા અને ઉપસ્થિત સર્વે મતદાન કરવા તથા અન્ય લોકોને મતદાન કરવા માટે પ્રેરિત કરવા માટે સંકલ્પબદ્ધ થયા હતા.
આજ રોજ 15મા રાષ્ટ્રીય મતદાતા દિવસ નિમિત્તે હું ભારતના તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ વર્ષની થીમ છે "Nothing like voting, I vote for sure." આવો આપણે સૌ સાથે મળીને આપણી લોકશાહીમાં આપણી ફરજ નિભાવીએ અને જે નવા મતદાતાઓ છે એમને પ્રોત્સાહિત કરવા માટે આપણાથી બનતી તમામ કાર્યવાહી કરીએ. વડોદરા જિલ્લાના જિલ્લા કલેક્ટરશ્રીને બેસ્ટ જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીનો એવોર્ડ મળેલો છે રાજ્ય કક્ષાએ. તે માટે વડોદરાની ટીમના તમામ સભ્યોને કે જેઓ ચૂંટણી સાથે સંકળાયેલા છે, આ એવોર્ડ એ સૌના માટે છે અને એ સૌની કામગીરીને જિલ્લા વહીવટીતંત્ર તરફથી અમે ખૂબ ખૂબ બિરદાવીએ છીએ. ધન્યવાદ.